પાટણમાં એક યુવતી સાથે દુષ્કર્મ આચરી બ્લેકમેલિંગ કરવાની ગંભીર કિસ્સામાં બે શખ્સો સામે ગુનો નોંધાયો છે. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં યુવતીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ભાવેશભાઈ ભોગીલાલ ઠક્કર અને રાહુલ જસવંતભાઈ ઠક્કર નામના બે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ભાવેશ ઠક્કરે યુવતીના ઘરે એકલતાનો લાભ લઈ તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપીએ આ દરમિયાન video અને ફોટા પાડ્યા હતા. ત્યારબાદ તેણે આ video વાયરલ કરવાની ધમકી આપીને યુવતી પાસેથી વારંવાર પૈસાની માંગણી કરી હતી. આ રીતે ભાવેશે યુવતી પાસેથી કુલ રૂપિયા એકવીસ લાખ પડાવી લીધા હતા. એટલું જ નહીં, તેણે મારી નાખવાની ધમકી આપીને યુવતીની મરજી વિરુદ્ધ વારંવાર શારીરિક સંબંધો પણ બાંધ્યા હતા. તો બીજા આરોપી રાહુલ જસવંતભાઈ ઠક્કરે પણ યુવતી સાથે શારીરિક અડપલા કરીને ભાવેશને ગુનો આચરવામાં મદદ કરી હોવાનું જણાવવામાં આવ્યું છે. યુવતીની ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ઇપીકો કલમ ત્રણસો છોતેર ઓબ્લિક બે એન, ત્રણસો ચોપન ઓબ્લિક એક, ત્રણસો ચોર્યાસી, ત્રણ પાંચસો છ ઓબ્લિક બે અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.